टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આખી દુનિયા અત્યારે અદ્ધર શ્વાસે એક મુલાકાતની રાહ જોઈ રહી છે. આ મુલાકાત ખૂબ જ ખાસ છે. તમને કદાચ ખ્યાલ આવી ગયો હશે કે ટ્રમ્પ અને પુતિનની મિટિંગની આ વાત થઈ રહી છે. આ બંને નેતાઓ 7 વર્ષમાં પહેલી વખત શુક્રવારે આમને સામને આવશે. દુનિયાને કહેવામાં આવ્યું છે કે યુક્રેનનું યુદ્ધ સમાપ્ત કરવાનો આ એજન્ડા છે. આ મુલાકાત માટે પુતિન અલાસ્કાના સૌથી વિશાળ શહેર એન્કરેજમાં પહોંચશે. આ મુલાકાત માટે કંઈ અમસ્તા જ અલાસ્કાની પસંદગી નથી થઈ. આ જગ્યાનો જટિલ ઇતિહાસ છે, એનું લોકેશન પણ ખાસ છે, વળી રશિયા સાથે પણ એના કનેક્શન્સ છે. અલાસ્કાની પસંદગી કરવા માટેનું એક સોલિડ કારણ પણ સુરક્ષાનું પણ છે. અલાસ્કા રશિયાથી સૌથી વધુ નિકટ અમેરિકન રાજ્ય છે. રશિયાની જમીનથી એ માત્ર 88 કિલોમીટરના અંતરે છે. માની લો કે પુતિન અમેરિકામાં પહોંચે, એના પછી અમેરિકા તેમની ધરપકડ કરે તો તરત જ રશિયાના સુરક્ષા દળો ત્યાં પહોંચી જાય. એટલે જ ખૂબ વિચારી કરીને આ અલાસ્કાની પસંદગી કરવામાં આવી છે. અલાસ્કાનો ઇતિહાસ જો જોઈએ તો 18મી સદીથી એના પર રશિયાનો જ કંટ્રોલ રહ્યો હતો. જોકે 19મી સદીના મધ્યમાં રશિયાના સામ્રાજ્યને અલાસ્કાનું સંચાલન કરવું પરવડતું નહોતું, એટલે જ 1867માં રશિયાએ અલાસ્કા અમેરિકાને વેચી દીધો. માત્ર 72 લાખ ડોલરમાં આખે આખું અલાસ્કા વેચાઈ ગયું હતું. આ મુલાકાત અલાસ્કામાં ગોઠવવા માટે રશિયાએ જ આગ્રહ રાખ્યો હોઈ શકે. પુતિન કદાચ અલાસ્કામાં જ મુલાકાત ગોઠવીને રશિયાના રાષ્ટ્રપ્રેમીઓને ખુશ કરવા માંગતા હશે. આ રાષ્ટ્રપ્રેમીઓ માને છે કે અલાસ્કા તો રશિયાનો જ પ્રદેશ છે. આ રાષ્ટ્રપ્રેમીઓ અત્યારે આ મુલાકાતને લઈને પણ ખૂબ ખુશ છે. રશિયામાં અત્યારથી જ આ મુલાકાતને રશિયા માટે જીત ગણાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ટ્રમ્પ અને પુતિન વચ્ચેની મુલાકાતનો મુખ્ય એજન્ડા તો યુદ્ધને રોકવા માત્રનો જ છે. સવાલ એટલો જ છે કે કોણ કેટલી બાંધછોડ કરશે. ટ્રમ્પ તો ઈચ્છે છે કે આ મુલાકાતમાં માત્ર યુદ્ધ બંધ કરવાની જ વાત થાય, બાકીના મુદ્દાઓની બીજા કોઈ સમયે ચર્ચા કરવામાં આવે. બુધવારે ટ્રમ્પે ચેતવણી આપી છે કે જો પુતિન આ યુદ્ધ રોકવા તૈયાર નહીં થાય તો એના ખૂબ જ ગંભીર પરિણામો આવશે. ટ્રમ્પે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને યુરોપના નેતાઓ સાથે વાતચીત કર્યા બાદ આ ધમકી આપી હતી. ટ્રમ્પને આશા છે કે તેઓ બાંધછોડ કરવા માટે પુતિન પર દબાણ કરશે. બીજી તરફ રશિયા સમાધાન કરવા માટે તૈયાર જ નથી. રશિયા તો એમ જ માને છે કે એનો હાથ અત્યારે ઉપર છે.
રશિયાએ અમેરિકાને કહેવડાવ્યું છે કે યુક્રેનનો ડોનબાસ પ્રદેશ રશિયાને સોંપી દેવાશે તો જ યુદ્ધ વિરામ શક્ય છે. યુક્રેન આ વાત માનવા તૈયાર નથી. જોવા જઈએ તો યુક્રેનની પાસે ટ્રમ્પની વાત માનવા સિવાય કોઈ છૂટકે જ નથી. એટલા માટે જ યુદ્ધ અટકાવવા માટે ટ્રમ્પ ડોનબાસ પ્રદેશ રશિયાને આપવા માટે ઝેલેન્સ્કી પર દબાણ કરી શકે છે. ટ્રમ્પે આ પહેલાં ઝેલેન્સ્કીને જાહેરમાં ખખડાવી નાખ્યા હતા. આમ પણ અમેરિકાની સહાય વિના રશિયાની સામે યુદ્ધમાં ટકવું યુક્રેન માટે મુશ્કેલ છે. હવે માની લો કે ડોનબાસ પ્રદેશને લઈને વાત ન બને તો આવી સ્થિતિમાં ઝેલેન્સ્કી યુરોપના દેશોને ફરિયાદ કરી શકે. આ દેશો ટ્રમ્પને સમજાવે તો કદાચ ડોનબાસ રશિયાને ન મળે. આવી સ્થિતિમાં પુતિનને કેવી રીતે મનાવવા એનો પણ વિચાર કરવામાં આવ્યો છે. પુતિન અમસ્તા તો આ યુદ્ધ રોકી ન જ દે, તેમને કોઈ તો ઇન્સેન્ટિવ જોઈએ, એટલે જ કંઈ તો મળવું જ જોઈએ, કેમ કે આ યુદ્ધમાં રશિયાને પણ ખૂબ જ નુકસાન થયું છે. એટલે જ રશિયાના ફાયદા માટે અમેરિકા અનેક છૂટ આપી શકે છે. જેમ કે સૌથી પહેલાં તો રશિયા પર મૂકવામાં આવેલા કેટલાક પ્રતિબંધો હટાવી લેવામાં આવે. ટ્રમ્પ પુતિનને એમ પણ કહી શકે કે રશિયાના જે પ્રદેશો પર તમે કબજો કર્યો છે ત્યાંના રેર અર્થ મટીરિયલ્સ પર તો તમારો જ કંટ્રોલ રહેશે. એટલે કે રશિયાને આર્થિક ફાયદો થાય એવા એક પેકેજની પણ ઓપ્શન આપી શકાય છે. ટ્રમ્પના આવા પ્રયાસોથી પુતિન પણ ખુશ થઈ શકે. તેમણે ગુરુવારે જ ટ્રમ્પ સરકારના પ્રયાસોને બિરદાવ્યા હતા. તેમણે એવો સંકેત પણ આપ્યો હતો કે અમેરિકા અને રશિયા પરમાણુ હથિયારોના કંટ્રોલ માટે પણ ડીલ કરી શકે છે. પુતિને એમ પણ કહી દીધું કે આ મુલાકાતથી માત્ર બંને દેશોની વચ્ચે નહીં પરંતુ આખી દુનિયામાં લાંબા સમય સુધી શાંતિ રહેશે. એટલે અત્યારે તો હકારાત્મક વાતો જ થઈ રહી છે. પુતિને ટ્રમ્પ સરકારના પ્રયાસોની પ્રશંસા કરીને દુનિયાને એક મેસેજ આપ્યો છે. આ મેસેજ છે કે તેઓ તો શાંતિ માટે તૈયાર છે, તેઓ તો માત્ર રશિયાના જ હિતો જુએ છે. તેમની શરતો માનવામાં આવે તો તેઓ યુદ્ધ વિરામ કરવા માટે તૈયાર છે. બીજી તરફ પુતિન એવો મેસેજ આપવા માંગે છે કે ઝેલેન્સ્કી જ આ યુદ્ધને લંબાવવા માંગે છે. હવે મજેદાર વાત એ છે કે ટ્રમ્પ સરકાર પુતિનને આર્થિક રાહતોનું પેકેજ આપવા માંગે છે. બીજી તરફ રશિયામાંથી પણ એવી જ તૈયારીઓ કરવામાં આવી રહી છે. પુતિન સારી રીતે જાણે છે કે ટ્રમ્પ માટે બિઝનેસ જ ખાસ હોય છે, એટલે તેઓ ટ્રમ્પના હિતોને પણ સાચવી શકે છે. જેમ કે પુતિન સારી રીતે એ પણ જાણે છે કે ટ્રમ્પની નજર યુક્રેનના રેર અર્થ મટીરિયલ્સ પર છે, એટલે તેઓ ટ્રમ્પને કહી શકે છે કે આપણે સાથે મળીને યુક્રેનમાંથી રેર અર્થ મટીરિયલ્સ કાઢીશું. એટલે કે તમે સમજો કે ટ્રમ્પ અને પુતિન બંને સાથે મળી જશે તો આખરે નુકસાન તો યુક્રેનનું જ છે. તેણે જ રેર અર્થ મટીરિયલ્સ સહિત બધું જ ગુમાવવાનું છે.
ટ્રમ્પ અને પુતિન વચ્ચેની મુલાકાતથી કોને કેટલો લાભ થશે એનો ખ્યાલ તો અત્યારે આવવો મુશ્કેલ છે, પરંતુ રશિયાની અત્યારથી જ એક જીત થઈ છે. અત્યાર સુધી અમેરિકા રશિયાને અલગ થલગ કરવા કહેતું હતું. હવે દુનિયાના સૌથી શક્તિશાળી દેશે જ પુતિનને આમંત્રણ આપ્યું છે, એટલે કે એક રીતે માન્યતા આપી દીધી છે. આ રીતે રશિયા વધુ એક વખત વૈશ્વિક રાજનીતિમાં ટોપ પર આવી ગયું છે. હવે આ મુલાકાતથી આપણા ભારત પર શું અસરો થશે એની પણ વાત કરવી પડે. તમને ખ્યાલ જ હશે કે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાના કારણે અમેરિકા ભારતને હેરાન કરી રહ્યું છે. શરૂઆતમાં ટ્રમ્પે ભારતની ચીજવસ્તુઓ પર 25% ટેરિફ લાદ્યો હતો. એના પછી બીજો 25% ટેરિફ લાદવાની ઘોષણા કરી. હવે અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસન્ટે ભારતને એક ધમકી આપી. તેમણે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું કે જો અલાસ્કામાં વાતચીતનું પોઝિટિવ પરિણામ નહીં આવે તો અમેરિકા કદાચ ભારત પર વધુ ટેરિફ કે પ્રતિબંધો લગાવી શકે છે. આ ખરેખર દાદાગીરી છે. રશિયાએ યુક્રેન પર યુદ્ધ કર્યું, એમાં ભારતની કોઈ ભૂમિકા નથી. એમ છતાં રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બહાનું આપીને અમેરિકા ભારતની આર્થિક પ્રગતિને રોકવાની કોશિશ કરી રહ્યું છે. હકીકત તો એ પણ છે કે અમેરિકા અને યુરોપના દેશો પોતે રશિયા પાસેથી મિનરલ્સ, નેચરલ ગેસ અને ખાતર જેવી વસ્તુઓની આયાત કરતા રહે છે. એટલે જ અમેરિકાનો દંભ ખુલ્લો પડી જાય છે. હવે અમેરિકાએ ભારત પર વધારે ટેરિફ કે પ્રતિબંધોની ધમકી આપી છે તો એનાથી બે દેશોને મેસેજ જાય છે. સૌથી પહેલો મેસેજ ભારતને છે કે તમે યુદ્ધ વિરામ કરવા માટે પુતિનને સમજાવો, કેમ કે તમે તો નહીં સમજાવો તો તમને જ નુકસાન છે. બીજો મેસેજ પુતિનને છે કે તમે તમારા મિત્રોને પણ હેરાન કરીશું. સમગ્ર દુનિયા માટે ટ્રમ્પ અને પુતિન વચ્ચેની મુલાકાત ખૂબ જ ખાસ રહેવાની છે. આ મુલાકાતથી જ આંતરરાષ્ટ્રીય રાજકારણની આગામી દશા અને દિશા નક્કી થવાની છે.